છોટાઉદેપુરના ઘટક-૩ના સેજા ભોરદાના પી.એચ.સી ભોરદા ખાતે પોષણ માહની ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ પોષણ માહ 2024 અંતર્ગત છોટાઉદેપુરના ઘટક-૩ના સેજા ભોરદાના પી.એચ.સી ભોરદા ખાતે પોષણ માહની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ મિલેટસ અને ટીએચઆરમાંથી બનાવેલ વાનગીનું નિદર્શન કરવામાં આવેલ અને કિશોરીઓનું વજન, ઊંચાઈ અને એચબીની તપાસ કરવામાં આવી. આ કાર્યક્રમમાં પીઓ કચેરીએથી આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર મનીષાબેન, ડિસ્ટ્રિક્ટ પીએચસી ઇન્સ્ટ્રક્ટર ભાવનાબેન, પૂર્ણા કન્સલ્ટન્ટ વિનોદભાઈ તેમજ ઘટક કક્ષાએથી સીડીપીઓ અંકિતાબેન ગામિત, મુખ્ય સેવિકાબેન જમણાબેન અને બ્લોક કોર્ડિનેટર કિરણભાઈ હાજર રહેલ છે. અજય જાની, છોટાઉદેપુર.
Safe music list. Safe music list.